આવ્યું. આવી જાઓ તમે, હાય કરો. વાવાઝોડું આવી ગયું છે. અમારો મીનાક્ષીબેન ફરવા જાય છે. આ વાવાઝોડું આવે છે, બધા લોકો ફરવા જ નીકળી ગયા છે. જુઓ ગાઈસ, વાવાઝોડા સાથે વરસાદ પણ આવી રહ્યો છે ગાઈસ, દેખો. હું સુરતમાં રહું છું ને સુરતમાં આજે વાવાઝોડું ચાલી રહ્યું છે. જુઓ, જબરજસ્ત વાવાઝોડું, વરસાદ બી આવી ગયો વાવાઝોડામાં. આ ઝાડ પડવાનું છે, જુઓ ગાઈસ, આ ઝાડ જોરદાર પડશે. લે હાય કર પક્કુ, હાય કર. તું આવશે ને યુટ્યુબમાં? વાંધો નહીં ને? કઈ ચેનલ છે તારી? હાય કર, હાય કર.
હાય.
હા, તારું નામ શું છે?
જીનાઈ.
તો વાવાઝોડામાં ફરવા નીકળ્યો છે? હા.
ચેનલનું નામ બતાવો.
કોની ચેનલનું નામ બતાવો?